તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Eicher 380 ટ્રેક્ટર વેચી દેવાનું છે. સાચવેલું ટ્રેક્ટર, કંપની ફિટિંગ, આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. કંપની કન્ડિશન, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, કંપનીના ટાયર રહેશે. ના માલિક જણાવે છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને Eicher 380 ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2018નું મોડલ. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું છે, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો કંપનીના ટાયર છે, એન્જિન પાવરફુલ છે, સીટ છત્રી કમ્પ્લીટ, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, મોડલ 2018નું મોડલ છે. ટ્રેક્ટર રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. ગુરુકૃપા ટ્રેક્ટર્સમાં જામ ખંભાળિયા જોવા મળી રહેશે. ટાયર કંપનીના ટાયર છે, એન્જિન પાવરફુલ છે, કંપની કલર સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. વાયરિંગનું કામ કમ્પ્લીટ છે, બેટરી, સેલ્ફ, વલ્ટીલેટર બધું જ કમ્પ્લીટ છે. કંપનીના ટાયર છે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે 7575814547, તે ભાઈના નંબર છે. વિડીયોના નીચે જ તમને ટ્રેક્ટરના માલિકના નંબર, કોન્ટેક નંબર મળી રહેશે, લાલભાઈના નંબર મળી રહેશે. તમારે મિત્રો ટ્રેક્ટર ખરીદવું છે, તમને જામ ખંભાળિયા જોવા મળી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 4,05,000 રૂપિયા રાખેલ છે. થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સીટ છત્રી કમ્પ્લીટ છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, ટ્રેક્ટર તમને જામ ખંભાળિયા જોવા મળી રહેશે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.